શ્રદ્ધા અને સંસ્કૃતિનું સિંચન એટલે મહાકુંભ. અને મહાકુંભની અંદર અત્યારે આપણા સાધુ સંતો મહાકુંભની અંદર સ્નાન કરીને આનંદ કરતા છે, પ્રવીણ બાપુ ગીરનો નજારામાં આનંદ કરતા છે અને આપણે ભજનની હરાવણીમાં આનંદ કરવાનો છે. તો માધુ દાદા આપણા જૂના ભજનીક અને જેનામાં વિવેક ખૂટે તેથી ઘણી વખત કહે છે કે અમે ધોળા માણસ દેખાય એની આગળ વ્યાજ આવી ગયો કે જેની આગળ કોઠા ખોજ બહુ હોય, વિવેક હોય, એવા આપણા માધુ દાદાને વિનંતી કરું કે ભજનને દોર ઉપર વૈયાવે અને આનંદ કરાવે. એટલે માધુ દાદા ભજનના દોર ઉપર વૈયાવે. આ હનુમાન ધારાની અંદર તો માધુ દાદા આપણા જૂના ભજનીક છે અને એની આગળથી અમને પાપા પગલી કરતા થોડો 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 સાહિત્યનો દોર આનંદ મળે છે. તો માધવ દાદા ભજનના દોર ઉપર વૈયાવે એવી મારી વિનંતી છે. આવો માધવ દાદા. પ્રવીણભાઈ તબલસી, જૂના તબલસી કહેવાય કે અમે તો ગાડી હાંકતા, સાયકલ હાંકતા હોય તો ગોથા ખાઈ જાય, પણ એ આમ તબલું વગાડતા હોય તો પણ એના સુરમાં વાગતું હોય એમ આનંદ કરાવશે આપણને માધવ દાદા. પ્રવીણભાઈ.